Welcome back. Surat ઘોડદોડ રોડ પર આવેલા અભિનંદન એપાર્ટમેન્ટમાં રીનોવેશન કામગીરી દરમિયાન સ્લેબ ધરાશાયી થયો. ઘટના બાદ ફાયર સહિત મહાનગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ક્રેન દ્વારા તૂટી પડેલો ભાગ ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી. સ્લેબ ધરાશાયી થતા સાવચેતીના ભાગરૂપે નીચે આવેલ અભિનંદન એસી માર્કેટ એક દિવસ માટે બંધ કરવામાં આવ્યું છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્લેબ ઉતારવાની કામગીરીના પગલે એક સાઈડનો રોડ બંધ કરવામાં આવ્યો હતો તથા રિનોવેશન થઈ રહેલા એપાર્ટમેન્ટની બાજુની બિલ્ડિંગ તકેદારીના ભાગરૂપે ખાલી કરાવવામાં આવી હતી.
ઉપર ટોપ ફ્લોર પરથી સ્લેબ ખસી પડ્યો હતો અને કોઈને કંઈ જાનહાનિ થઈ નથી. અને નીચે એસી માર્કેટના જે મટીરિયલ છે તેનો શેડ બનાવેલો છે, તેની અંદર છે. અને બીજું કે ટોરેન્ટ પાવરનો ડીપી છે, એટલે અમને અહીંયા સ્ટેન્ડ બાય માટે રાખ્યા છે.
ઘોડદોડ રોડ પર આવેલા અભિનંદન એપાર્ટમેન્ટની ઘટના જે છે તે સામે આવી છે. મોડી રાત્રે નવ વાગ્યા દરમિયાન છતનો ભાગ જે છે તે ધરાશાયી થયો હતો અને જે ભાગ ધરાશાયી થતાની સાથે જ ફાયર તંત્ર અને મહાનગરપાલિકાના અધિકારી હાલ દોડતા થયા છે. એટલું જ નહીં પરંતુ જે અભિનંદન એપાર્ટમેન્ટ આવેલું છે અને તે એપાર્ટમેન્ટનું રિનોવેશન ચાલી રહ્યું હતું અને રિનોવેશન દરમિયાન આ ઘટના બની હતી. સમગ્ર ઘટનામાં કોઈને જાનહાનિના સમાચાર હાલ સામે આવ્યા નથી, પરંતુ નીચે ઊભેલી ગાડી અને અંદાજિત નુકસાન થયું હોવાનું હાલ સામે આવ્યું છે. અને હાલ જોઈ શકાય છે દ્રશ્યો, મોટી ક્રેનમાં બોલાવી દેવામાં આવી છે. ફાયર વિભાગની ટીમ પણ અહીં જોવા મળી રહી છે, મહાનગરપાલિકાના અધિકારી જોવા મળી રહ્યા છે અને તમામ હવે કામગીરી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ આજે સ્લેબ જે છે તે ધરાશય થયો હતો, રિનોવેશનનું કામગીરી ચાલી રહી હતી. બાજુની જે બિલ્ડિંગ જોઈ શકાય છે સેમ એવી જ બિલ્ડિંગ આ પણ બનાવી રહ્યા હતા, જૂની હતી એના એના કારણે રિનોવેશન કરી રહ્યા હતા અને રિનોવેશન કરતા વેળાએ આ ઘટના બની હતી. અને ખાસ કરીને જે બિલ્ડિંગમાં રહેતા રહીશોને હાલ તાત્કાલિક દેવામાં આવ્યા છે અને નીચે જે એસી માર્કેટ આવેલી છે, અભિનંદન એસી માર્કેટ, તે પણ બંધ કરાવી દેવામાં આવ્યો છે અને એક તરફનો રસ્તો સંપૂર્ણપણે બંધ કરી હાલ ફાયર તંત્ર અને મહાનગરપાલિકાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ સૌથી મોટી દુર્ઘટના ટળી હોય તેવું કહી શકાય. શહેરની અંદર અનેક જર્જરિત મિલકતો આવી છે, તેની પર ક્યારે લગામ લાગશે, મહાનગરપાલિકાનું તંત્ર ક્યારે જાગશે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આ એક ઘટના પરથી સાબિત થઈ રહ્યું છે કે શહેરની અંદર અનેક જર્જરિત બિલ્ડિંગો આવેલી છે અને જર્જરિત બિલ્ડિંગોને નોટિસો આપી દેવામાં આવી છે, પરંતુ નોટિસો આપવા છતાં રહીશો રહેતા હોય છે અને ખાલી કરાવવામાં આવતું નથી. ત્યારે આ જે જર્જરિત બિલ્ડિંગ હતી તે રિનોવેશનની કામગીરી વેળાએ આ ઘટના બની હતી અને હાલ ઘટનાને લઈને અત્યાર સુધી એટલે હોય કે મહાનગરપાલિકાના અધિકારી કામગીરી કરી રહ્યા છે. કઈ રીતની હવે અગાડની કામગીરી રહેશે, રિનોવેશન કરવામાં આવશે કે પછી આ બિલ્ડિંગને ખાલી કરી અગાડની જે કામગીરી છે તે કરવામાં આવશે તે હવે આગળ નક્કી કરવામાં આવશે. સાઈ જગતાપ, GSTV, SURAT.
તો આજ અંગે વધુ અપડેટ મેળવી લઈએ. સંવાદદાતા સાઈસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાઈસ, એસી માર્કેટમાં રિનોવેશન દરમિયાન સ્લેબ ધરાશાયી થયો, શું વિગતો, અત્યારે હાલ શું સ્થિતિ જોવા મળી રહી છે?
જે બિલકુલ ઘોડદોડ રોડ ખાતે આવેલા અભિનંદન એપાર્ટમેન્ટની આ વાત કરવામાં આવે તો ત્યાં મોડી રાતની આ ઘટના જે છે તે સામે આવી છે, જ્યાં રિનોવેશનની કામગીરી ચાલી રહી હતી અને રિનોવેશનની કામગીરી દરમિયાન ઉપરના છતનો ભાગ જે છે તે ધરાશાયી થયો હતો અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આ જે બિલ્ડિંગ જોઈ શકાય છે તે વર્ષો જૂની જર્જરિત બિલ્ડિંગ છે અને તેનું રિનોવેશનની કામગીરી ચાલી રહી હતી, પરંતુ છતનો જે ભાગ છે તે ધરાશાયી થયો હતો અને ધરાશાયી થતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પરંતુ સમગ્ર ઘટનામાં કોઈને જાનહાની થઈ નથી. મહાનગરપાલિકાના અધિકારી અને હાલ ફાયર વિભાગને ટીમ જે છે તે હાલ અહીં પહોંચી ચૂક્યું છે અને ઉપરનો જે સ્લેબ લટકી રહ્યો છે હાલ પણ તેને નીચે ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોઈ શકાય છે એના એક રસ્તો જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને હાલ ક્રેન બોલાવી મહાનગરપાલિકાના ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સૌથી મોટી વાત એ છે કે મહાનગરપાલિકા દ્વારા શહેરની અનેક જર્જરિત મિલકતોને નોટિસ આપવામાં આવી છે, પરંતુ ખાલી કેમ નથી કરાવવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે મહાનગરપાલિકાના અધિકારી અને ફાયર દ્વારા આજુબાજુના બિલ્ડિંગ કાઉન્ટડાઉન કરી દેવામાં આવ્યો છે અને ત્યારબાદ જે છે તે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આપણી જોડે ફરીથી ફાયર ઓફિસર જોડાયા છે, તેમની જોડે આપણે વાત કરીશું કે બિલ્ડિંગ કેટલા વર્ષ જૂની આવેલી છે અને શા માટે આ કામગીરી ચાલી રહી હતી, તેને લઈને જે રીતના કામગીરી ચાલી રહી છે. અહીં અધિકારી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, આ કેટલા વર્ષ જૂની બિલ્ડિંગ આવેલી છે?
મારે નથી ખબર. અમે જસ્ટ ખાલી અમને હેલ્પમાં બોલાવ્યો.
જે બિલકુલ મહાનગરપાલિકાના અધિકારી જણાવી રહ્યા છે કે વર્ષો જૂની બિલ્ડિંગ છે અને અહીં ફાયરના અધિકારી ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સર, કઈ રીતનો કોલ મળ્યો હતો અને હાલ કઈ રીતની કામગીરી ચાલી રહી?
અમને કોલ મળ્યો હતો કે બિલ્ડિંગ સ્લીપ પડી ગયો છે. તાત્કાલિક અમને ફાયર એન્જિન અમને રવાના કર્યું અને અત્યારે સવારે ટ્રેન હાજર થઈ અને એને જે સ્લેબ પડી ગયો હતો અને બીજે જે લટકે છે તેને ઉતારવાની કોશિશ કરી રહ્યા છે.
કેટલા વર્ષ જૂની બિલ્ડિંગ આવેલી છે અને નોટિસ આપી હતી કે નહીં અગાઉ?
એ કંઈક એના કંઈ મેસેજ નથી.
અમને જ્યારે કોલ મળ્યો એટલે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા છે.
બિલકુલ, ફાયરના અધિકારીઓ જણાવી રહ્યા છે કે કોલ મળતાની સાથે તાત્કાલિક અહીં પહોંચી ચૂક્યા છે, પરંતુ જે બિલ્ડિંગનો સ્લેબ ઉપરનો છતનો જે ધરાશય થયો છે તેને લઈને તંત્ર દોડતું થયું છે અને અગાઉ પણ નોટિસ આપી હોવાનું હાલ સામે આવી રહ્યું છે. જો જર્જરિત બિલ્ડિંગ હતી તો રિનોવેશન શા માટે, ખાલી કેમ ન કરાઈ, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હાલ હવે સ્લેબ પડી ગયો છે અને ત્યારબાદ તંત્ર જાગ્યું છે, હવે ખડે પગે કામગીરી કરી રહ્યું છે. નીચે એસી માર્કેટ આવ્યું છે તે પણ હાલ એક દિવસ માટે બંધ કરાવી દેવામાં આવ્યું છે અને હાલ હવે તંત્ર દ્વારા સંપૂર્ણપણે કામગીરી હાથ ધરવામાં આવી છે. જી ધ્વની.
જી, આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.
આ જેવું જ હતું. આ કેવું કર્યું? એવું કરવા ગયા.
તો સુરતની આ ઘટના, ઘોડદોડ રોડ પર એસી માર્કેટમાં રિનોવેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ રિનોવેશનની કામગીરી દરમિયાન સ્લેબ ધરાશાયી થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નહોતી થઈ. અગાઉ નોટિસ પણ તંત્ર દ્વારા પાઠવવામાં આવી હતી, પરંતુ જો નોટિસ પાઠવવામાં આવી છે તો પછી શા માટે આ ખાલી કરાવવાની કામગીરી હાથ ન ધરાઈ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. સુરતના ઘોડદોડ રોડ પરની ઘટના, એસી માર્કેટમાં રિનોવેશન દરમિયાન સ્લેબ ધરાશાયી થયો હતો. મહાનગરપાલિકાની ફાયર ટીમ જે છે તે ઘટના સ્થળે પહોંચી છે. સુરતમાં ઘોડદોડ રોડ પર એસી માર્કેટના રિનોવેશન કામગીરીમાં સ્લેબ ધરાશાયી થયો હતો. બાજુની જે બિલ્ડિંગ હતી તેમાં પણ અસર થઈ હતી. સ્લેબ ધરાશાયી થતા જે બાજુની બિલ્ડિંગ છે તેને પણ ખાલી કરાવવામાં આવી હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જ પ્રકારની જાનહાનિ થઈ ન હોવાના સમાચાર સામે આવી રહ્યા છે.